છ દિવસમાં ગીર જંગલમાં મેઘરાજાએ ધામા કર્યા છે. ગીર ગઢડામાં કોદિયા ગામે આવેલો મછુન્દ્રી ઓવરફ્લો થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રસુલપરા, કોદિયા, ઇટવાયા, ફાટસર ગામમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર ગઢડાના જૂટબડલી, મેણ, ગુંદાળામાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉનાના ચાચકવાડ, દેલવાડા, કાડાપણ ગામને સાવચેત કરવામાં આવ્યા છે. રાજપરા, રામપરા, જાખરવાડા, નવા બંદરમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નીચાણવાળા આ તમામ ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા છ દિવસથી ગીર જંગલમાં મેઘરાજાએ ધામા નાખ્યા છે. અવિરત વરસાદ છે તે અહીંયા વરસી રહ્યો છે, જેને કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા છે. ગીર ગઢડાના કોદિયા ગામે આવેલો મછુન્દ્રી ડેમ પણ ઓવરફ્લો થયો છે અને તેથી જ ઉપરવાસમાંથી ભારે વરસાદને કારણે આ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. રસુલપરા, કોદિયા, ઇટવાયા, ફાટસર ગામમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લોકોને સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, છેલ્લા છ દિવસથી ગીર જંગલમાં મેઘરાજા વરસી રહ્યા છે અવિરત, શું સ્થિતિ જોવા મળી રહી છે હાલ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ દિવસથી સતત વરસી રહેલા વરસાદને લઈને જે મછુન્દ્રી ડેમ છે તે ઓવરફ્લો થયો છે, જેથી મચ્છુ નદીમાં ભારે પ્રવાહમાં પાણી આવ્યું છે અને જેથી નીચાણવાળા વિસ્તારમાં ઇટવાયા, ફાટસર, ખીલાવડ, દેલવાડા વગેરે ગામોમાં પૂરની પરિસ્થિતિ આવી શકે એમ છે. જો વરસાદ વધે તો અહીં ના વિસ્તારોમાં પાણી પણ ઘૂસી શકે છે, તેથી એલર્ટ કરવામાં આવેલ છે અને હાલ પણ વરસાદ સતત વરસી રહ્યો છે. જી
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આભાર.